નમસ્કાર જાંબુઘોડા લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે હવે જોઈએ સમાચાર જાંબુઘોડા તાલુકા કક્ષાનું બાળ વિજ્ઞાન પ્રદર્શન માસાબાર પ્રાથમિક શાળા ખાતે યોજવામાં આવ્યું પ્રાપ્ત વિગત મુજબ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન પંચમાલ તથા જિલ્લા શિક્ષણ સમિતિ પંચમાલ ગોધરા આયોજિત તાલુકા કક્ષાનું પચીસમું બાળ વિજ્ઞાન પ્રદર્શન મસાબાર પ્રાથમિક શાળા ખાતે યોજવામાં આવ્યું જેમાં પંચમાલ ભાજપા જિલ્લા મહામંત્રી મયંકુમાર દેસાઈ મામલતદાર વાયસી સોલંકી તાલુકા વિકાસ અધિકારી ડીજી લિંબાચિયા જિલ્લા પંચાયત સદસ્ય રમીલાબેન નાયક ખાંડી વાવ સરપંચ શંકરભાઈ સદસ્ય તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમમાં મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરાવી સ્કૂલની બાળાઓ દ્વારા પ્રાર્થના ગીત તેમજ મહેમાનોનું સ્વાગત ગીત તેમજ પુષ્પગુસ્તી કરવામાં આવ્યું ત્યારબાદ મયંકુમાર દેસાઈના હસ્તે રિબિન કાપી બાળ વિજ્ઞાન પ્રદર્શનને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું જ્યારે આવેલા મહેમાનોએ પ્રદર્શનમાં મૂકવામાં આવેલી કૃતિઓ નિહાળી હતી આ પ્રદર્શનમાં અગાઉ કલસ્ટર કક્ષાના બાળ વિજ્ઞાન મેળામાં પાંચ કલસ્ટરના પ્રથમ નંબરે આવેલા વિજેતાઓની કૃતિઓ આજે તાલુકા કક્ષાના બાળ વિજ્ઞાન મેળામાં એક કલસ્ટરમાંથી વિજેતા થયેલા પાંચ એવા પાંચ કલસ્ટરમાંથી પચીસ શાળાઓની કૃતિઓનો ભાગ લીધો હતો બાળ વિજ્ઞાન મેળામાં વિભાગ એકમાં ખોરાક આરોગ્ય અને સ્વચ્છતા વિભાગ માં પરિવહન અને પ્રત્યાન વિભાગમાં ત્રીજામાં કુદરતી ખેતી વિભાગ ચારમાં ગણતિક નમૂના અને ગણનાત્મક વિચારણા અને વિભાગ પાંચમાં કચરાનું વ્યવસ્થાપન અને સંસાધનની કૃતિઓ રજૂ કરવામાં આવી હતી આ કૃતિઓમાં સૌ પ્રથમ નંબરે આવનાર જિલ્લા કક્ષાએ ભાગ લેશે તેમ જાણવા મળ્યું હતું જામુગોડા લાઈવ રમશાન દિવાન